નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હાલ નરેન્દ્ર મોદીના રાજીનામાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતના એક નિવેદનથી રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચી ગયો છે. તેમણે કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ પંચોતેર વર્ષનો થાય છે ત્યારે તેણે પોતાને રોકી લેવો જોઈએ અને બીજા માટે રસ્તો આપવો જોઈએ. તેમણે નાગપુરમાં એક પુસ્તક વિમોચન કાર્યક્રમમાં વાત કહી હતી. રાજકીય ગલિયારોમાં નવી ચર્ચા સામે આવી છે. મોહન ભાગવતના નિવેદને એક નવી ચર્ચાને જન્મ આપ્યો છે. રાજકીય ગલિયારોમાં નિવેદનનો અર્થઘટન થઈ રહ્યો છે. શું રાજકારણમાં પણ કોઈ વય મર્યાદા હોવી જોઈએ? ખાસ વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ હવે તે ઉંમરની નજીક પહોંચી ગયા છે. પીએમ મોદી અને મોહન ભાગવત આ વર્ષે સપ્ટેમ્બરમાં પંચોતેર વર્ષના થશે. બુધવાર નવ જુલાઈના રોજ નાગપુરમાં સર્વગ્રસ્ત આરએસ વિચારક મોરોપંત પિંગલને સમર્પિત પુસ્તક વિમોચન પ્રસંગે ભાગવતે યાદ અપાવ્યું કે પિંગલે એક વખતે કહ્યું હતું કે જ્યારે આપણા પર પંચોતેર વર્ષની સાલ લપેટાય છે ત્યારે તેનો અર્થ એ થાય છે કે આપણે વૃદ્ધ થઈ ગયા છે, હવે થોડું દૂર જવું જોઈએ. આરએસ વડાએ કહ્યું કે રાષ્ટ્રીય સેવા પ્રત્યેના સમર્પણ છતાં મોરોપંત સમય આવે ત્યારે નમ્રતાપૂર્વક પાછળ હટવામાં માનતા હતા. શિવસેના સાંસદ પ્રિયંકા ચતુર્વેદીએ શુક્રવારે આરએસ વડા મોહન ભાગવતના નિવેદન પર ભાજપ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ વચ્ચે બધું બરાબર ના હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.